જોડાયેલા રહેજો બધા મિત્રો અને સપોર્ટ કરતા રહેજો. ક્યાંથી તમે લોકો જોઈ રહ્યા છો મિત્રો, જણાવતા રહેજો. વરસાદ પાણી કેવા છે તમારા એરિયામાં? સુરતમાં તો વરસાદ છે અત્યારે, ઝરમર ઝરમર છે તુષારભાઈ. અહીંયા પણ એવું જ છે, આજે આખો દિવસ ધીમું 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 ચાલુ રહ્યું વરસાદ. વિન તમે આગળ વિનયભાઈ ને હું તમારી પાછળ. હેલો રાકેશજી, કેમ છો? બબીતાજી. મિત્રો જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. શું જેમાં અત્યારે બધા તમે એ તો જણાવો યાર, મારું ખાલી પૂછી લ્યો છો બધા. તમે શું જેમાં એ તો જણાવો
કાળું તું હાલો.
બધા મિત્રો, શું જેમાં જણાવજો અને સાચું કહેજો જે ખાધું હોય એ. મેક્સિકન તમારું કંઈક અલગ જ હોય પાછું. બાજરાના પીઝા એ છે? ના ના એ નથી, એ થોડા આવે આપણા લાઈવમાં. મગનભાઈ, કંકોડાનું શાક ને બાજરીના રોટલા, ભેંસ ભેંસનો દૂધ ભાઈ જેમાં અમે અત્યારે. બબીતાજીના પાંચ રૂપ છે અમારે, કેટલા રૂપ છે અમને નથી ખબર. જય દ્વારકાધીશ લાલાભાઈ, જય દ્વારકાધીશ. કેમ છો લાલાભાઈ? સાતમી લાઈક સાથે બબીતાજી. લાલાભાઈ જય દ્વારકાધીશ. મજામાં ભાઈ, અમે પણ મજામાં છીએ ભાઈ, તમે પણ મજામાં છો?
અમારે બનાસકાંઠામાં કંકોડા બહુ થાય છે. આજે તો કોઈની અણી કાઢવાની છે વિનયભાઈ. ઠાકર કરે ઠીક. જય દ્વારકાધીશ. મફત જેટલા જોવે એટલા વાડ ઉપર. ઓ ભાવેશભાઈ, જય શ્રી કૃષ્ણ. ભાવેશભાઈ, ક્યાંથી જોઈ રહ્યા છો મિત્ર, જણાવતા રહેજો. જય ગૌ માતા, જય ગોપાલ. ભાવેશભાઈ દવે, ભાવેશભાઈ દવે આપણી સાથે જોડાયા છે. બીજા કોઈ મિત્રો આપણી સાથે જોડાયેલા છે? કમેન્ટ કરતા રહેજો મિત્રો, જેથી કરીને હું પણ તમારી કમેન્ટ વાંચી શકું. ગાંધી ગાંધીધામથી. સરસ ભાવેશભાઈ, શું કામકાજ કરો છો તમે? ભાવેશભાઈ, તમે શું કામકાજ કરો છો મિત્ર, જણાવજો. ભુજ છે હું જી. નોકરી કરો છો? રજનીભાઈ સોલંકી, જય માતાજી રજનીભાઈ. જણાવતા રહેજો મિત્ર, ક્યાંથી જોઈ રહ્યા છો. જય માતાજી. વિનાહા પારેખ, જય શ્રી કૃષ્ણબેન. હું શું કામકાજ કરું છું? વિનયભાઈ, શું કામકાજ કરો છો તમે જણાવો ભાઈ. માંગો વીસ આપે ત્રીસ. જય દ્વારકાધીશ લાલાભાઈ. જય માતાજી મિત્રો. બંસીબેન, જય શ્રી કૃષ્ણ. શું ચાલે છે? Like done, thank you, thank you Vihana Parekh. હું તો રોજ કંકોડા ખાઉં છું <laughs> અમદાવાદથી. જય શ્રી કૃષ્ણ. મુંબઈથી બબીતાજી, આવો, ચોક્કસ આવીશું. કિરણભાઈને કંકોડા બહુ ભાવે છે હો ભાઈ. હર હર મહાદેવ ભાવેશભાઈ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, જય ભોલેનાથ. મોજ મોજ ને મોજ. લાલાભાઈ, જય શ્રી કૃષ્ણભાઈ.